રત્ન કલાકારો ના શિક્ષણ ફી સહાયને લઈ આપ દ્વારા રેલી યોજાતી સરકાર દ્વારા શિક્ષણ સહાય આપવાની જાહેરાત કરાતા ફટાકડા ઉજવણી કરાઈ હતી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા રત્નકલાકાર અધિકાર યાત્રાનું આયોજન કરાયું હતું જોકે સત્તાવીસમી એ યાત્રા યોજાઈ તે પહેલા ગુજરાત સરકાર દ્વારા રત્નકલાકારોના બાળકોની શિક્ષણ ફી સહાય જાહેર કરી હતી પત્રકાર પરિષદમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા પચાસ હજારથી વધુ રત્ન કલાકારોના બાળકોની ફી જાહેર કરી હતી જેને લઈ આજે આપ દ્વારા યોજાયેલી રેલીમાં ફટાકડા ફોડી ઉજવણી હતી તો સાથે સુરત આપ પાર્ટી દ્વારા રત્ન કલાકારોને તેઓના અધિકાર માટે આગળ આવવા અપીલ પણ કરાઈ હતી રત્ન કલાકાર જાગો અધિકાર માંગો ની આ લડાઈ છેલ્લા આઠ દસ દિવસથી ચાલતી હતી આજમ સરકાર રત્ન કલાકારોને માત્ર લોલીપોપ આપીને ત્યાંથી અટકી ગઈ હતી આમ આદમી પાર્ટી એવું વિચાર્યું કે આ લડાઈ લડવી પડશે નહીં તો રત્ન કલાકારોને લોલીપોપ સિવાય કાંઈ નહીં મળે એટલે આમ આદમી પાર્ટી સુરત શહેરનું સમગ્ર ટીમ એક એક કારખાના એક હીરાન એક એક ઘંટી સુધી પહોંચી લોકોને જાગૃત કર્યા આવતીકાલે એટલે કે સત્યાવીસમી સપ્ટેમ્બરના રોજ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા અને ગુજરાતના સૌથી વધુ લોકપ્રિય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા અને પ્રદેશ સંગઠન સાહેબ ને પુષ્પમાળા અર્પણ કરાવવા સુધી પદયાત્રા નો કાર્યક્રમ અને પદયાત્રાના અંતે આખી યાત્રા જનસભામાં પરિણમે એવા કાર્યક્રમ ની આયોજન કરવામાં આવ્યું પરંતુ આગલા દિવસે આજરોજ ગુજરાત સરકારના ઉદ્યોગ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી કે સિત્તેર હજાર અરજીઓ જે આવેલી હતી તે પૈકી અમે પચાસ હજાર કરતા વધારે અરજીઓનો આ જે નિકાલ કરી દીધો છે અમે મંજૂર કરીએ છીએ બાકીની જે અરજી છે એ અરજી ઉપર પણ અમે આગળ કામકાજ કરીશું આમ આદમી પાર્ટીએ શરૂ કરેલી આ લડાઈની પોઝિટિવ અસર આવી હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોને એમના અધિકારો મળે એની લડાઈમાં અમારી મહદ અંશે જીત થઈ છે અને જીતની ખુશિયાલીમાં આજે હીરા ઉદ્યોગના મુખ્ય વિસ્તાર મીની બજાર ખાતે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ હર્ષોલ્લાસ સાથે આનંદ સાથે ઉજવણી કરવા માટે આવી છે ફટાકડા ફોડી અમે અમે આ વાતનો આનંદ મનાવી રહ્યા છીએ કે અમે મહદ અંશે અમારી લડાઈમાં સફળ થયા છીએ પરંતુ આ લડાઈ આટલે એટલી નથી આખે આખા હીરા ઉદ્યોગને સમક્ષ અપાવવા માટે હીરા ઉદ્યોગને મજબૂત બનાવવા માટે અમારી આ લડાઈ ચાલુ હતી અને અમારી આ લડાઈ આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમની આગેવાનીમાં ચાલુ રહેશે